નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર બજેટમાં શું સસ્તું, શું મોંઘું, બજેટમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાનો માટે સૌથી મોટી જાહેરાત. જેમાં ખેડૂતોને મળશે હવે 5 લાખ રૂપિયા સુધીની લોન. ફેબ્રુઆરી મહિનામાં લાગુ થયા છે 10 મોટા ફેરફાર. હવે તાલુકા કક્ષાના કે જિલ્લા કક્ષાના ધક્કા ખાવા નહીં પડે. ગામડાના લાખો લોકો માટે આવી ગઈ ખુશખબર. સરકારની સૌથી મોટી જાહેરાત તો 15 ફેબ્રુઆરીથી ધ્યાન રાખજો, 210 રૂપિયા રિચાર્જ સસ્તું, ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડની નવી પ્રક્રિયા, વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સહાય, તો જૂના બેંક ખાતાઓ બંધ થશે. વહાલી દીકરી યોજના લઈને વર્ષ 2025માં મોટા સમાચાર, તો બજેટ સાથે સોના ચાંદીના નવા ભાવ, ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલની નવી જાહેરાત અને 19મો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા 8 ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, 1 ફેબ્રુઆરી 2025થી જ નવા નિયમો લાગુ થઈ ગયા છે, નવી ભેટ મળી છે. આપ સૌ જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે એ બદલાતા હોય છે, તો નવા મહિને ભેટ મળી છે અને એલપીજી ગેસ સિલિન્ડર છે એ પણ સસ્તું થયું છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા છે. 1 ફેબ્રુઆરી 2025થી જ ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા 19 કિલોના જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડો થયા બાદ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ મિત્રો 1797 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર કોઈ ઘટાડો થયો નથી, ભાવ યથાવત રહ્યો છે. આથી અમદાવાદની અંદર એની કિંમત છે મિત્રો રૂપિયા 810 છે, એટલે કે આખા ગુજરાતની અંદર ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એ 810 રૂપિયા આજુબાજુ જોવા મળી રહી છે. ઓગસ્ટ 2024થી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ છે એ યથાવત રહ્યા છે, એની અંદર કોઈ પણ વધારો કે ઘટાડો છે એ દેશની અંદર કે ગુજરાતની અંદર જોવા નથી મળ્યો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ 2025 અને 26નું કેન્દ્ર સરકારનું કેન્દ્રીય બજેટ છે એ મિત્રો રજૂ થઈ ગયું છે અને આ બજેટની અંદર 12 મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સરકારે કહ્યું છે કે આ બજેટ છે એ જ્ઞાનનું બજેટ છે. જ્ઞાનનું બજેટ એટલે કે જી એટલે ગરીબ, વાય એટલે યુવાન, એ એટલે અન્નદાતા ખેડૂત, એન એટલે નારી શક્તિ અને આ ચારેય સેક્ટરની અંદર સરકાર દ્વારા મોટી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ બજેટની અંદર 12 મોટી શું જાહેરાત કરવામાં આવી છે એમની માહિતી થોડીક વિગતવાર માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવશું. સાથે સાથે મિત્રો, બજેટ પછી દેશની અંદર કઈ કઈ વસ્તુ સસ્તી થઈ અને કઈ કઈ વસ્તુ મોંઘી થઈ એમની માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું.
તો મિત્રો, સૌથી પહેલાં બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે, એમના ઉપર નજર કરી લઈએ તો મધ્ય વર્ગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે દર મહિને તમારી 1 લાખ રૂપિયાની આવક હશે તો પણ તમારે ટેક્સ છે એ ભરવો પડશે નહીં. મિત્રો, સરકાર દ્વારા આ જાહેરાત છે, મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે 12.75 લાખ સુધીની વાર્ષિક આવક ઉપર રિબેટ મળવાથી તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ છે એ ભરવો નહીં પડે. તમે છેલ્લા 4 વર્ષથી ટેક્સ નથી ભરેલો તો પણ હવે એક સાથે તમે ઇન્કમ ટેક્સ એ છેલ્લા 4 વર્ષની અંતર્ગત ભરી શકો છો. વરિષ્ઠ નાગરિકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર ટીડીએસની મર્યાદા છે 50,000 રૂપિયા હતી, પરંતુ એ વધારીને ડબલ કરી દેવામાં આવી છે, 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આમ વરિષ્ઠ નાગરિકો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે શૂન્ય આવકવેરો છે ભરવો પડશે. અહીંયા જૂના સ્લેબ અને નવા સ્લેબ આપવામાં આવ્યા છે, નવા સ્લેબ જાહેર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત આવકવેરાના 7 સ્લેબ છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર તમારે 0% વ્યાજદર છે એ ભરવો પડશે, આવકવેરો છે એ પણ ભરવો પડશે. 4થી લઈને 8 લાખ રૂપિયા સુધીની આવક હશે તો તમારે તો ખાસ કરીને મિત્રો 5%, સાથે સાથે 8થી લઈને 12 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 10%, ત્યાર પછી 12થી લઈને 16 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 15%, ત્યાર પછી 16થી લઈને 20 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 20%, 20થી લઈને 24 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હશે તો 25% અને 24 લાખથી પણ વધારે તમારી વાર્ષિક આવક હશે તો તમારે 30% આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ ભરવો પડશે. પરંતુ અહીંયા મિત્રો અમુક ટકા રિબેટ આપવામાં આવ્યા છે, જેના કારણે 12.75 લાખ રૂપિયા સુધીની આવક હોય ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે એ ભરવો નહીં પડે. સૌથી મોટી જાહેરાત મધ્ય વર્ગ માટે બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, નાણામંત્રી દ્વારા બીજી મોટી જાહેરાત કરવામાં આવી છે, એમના ઉપર નજર કરી લે તો કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર લોનની મર્યાદા 3 લાખથી વધારી 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર અત્યાર સુધી 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હતી, પરંતુ હવે 5 લાખ રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. આ નિર્ણયથી, આ જાહેરાતથી 7.7 કરોડ જેટલા ખેડૂતો છે એમને લાભ મળશે. સાથે સાથે ડેરી અને ફિશિંગ વિભાગના ખેડૂતો છે એમને પણ 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના છે એ પણ આવનારા દિવસોની અંદર લાવવામાં આવશે, જેની અંદર ધાન્ય પાકોને પ્રોત્સાહન અને પ્રાથમિક આપવામાં આવશે. વધુ ભાવે ધાન્ય પાકો છે એ ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે. મિત્રો, દેશની અંદર આ ધાન્ય કૃષિ યોજના છે શરૂ કરવામાં આવી છે. 100 જેટલા જિલ્લાઓ છે એની અંદર આ યોજના છે શરૂ કરવામાં આવી છે. મોટી જાહેરાત છે ખેડૂતો માટે કરવામાં આવી છે. અને આસામની અંદર યુરિયા પ્લાન્ટની અંદર યુરિયા પ્લાન્ટની પણ હવે સ્થાપના છે કરવામાં આવશે, જેમના થકી દેશની અંદર યુરિયા ખાતરની ઘટ પડી રહેલી છે એ પણ પૂરી થશે. ત્યાર પછી આગળ જોઈએ તો નાના ઉદ્યોગો માટે ક્રેડિટ કાર્ડ છે જાહેર કરવામાં આવશે. પહેલા વર્ષે 10 લાખ જેટલા ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. મિત્રો, જે વ્યક્તિ નાના ઉદ્યોગ ચલાવે છે અથવા તો ચલાવવા માગે છે એ લોકો ક્રેડિટ કાર્ડ કઢાવી શકે છે. ક્રેડિટ કાર્ડ ઉપર સરકાર દ્વારા લોન છે એ પણ આપવામાં આવે છે. સરકાર દ્વારા મોટી જાહેરાત છે બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો શિક્ષણ વિભાગની અંદર મોટી જાહેરાત છે કરવામાં આવી છે. આગામી 5 વર્ષની અંદર મેડિકલ એજ્યુકેશનની અંદર 75,000 સીટો છે વધારવામાં આવશે. આગામી વર્ષે એટલે કે આવનારા વર્ષેથી 10,000 મેડિકલ બેઠકો તો ઉમેરી દેવામાં આવશે. તે જ રીતે મિત્રો દેશની અંદર 23 જેટલી આઈઆઈટી છે એની અંદર 6500 જેટલી બેઠકો છે વધારવામાં આવશે. આઈઆઈટી પટનાની જે કોલેજ છે એની અંદર પણ ક્ષમતા વધારવામાં આવશે, એના વિસ્તાર કરવામાં આવશે. શિક્ષણ વિભાગની અંદર પણ મહત્વપૂર્ણ જાહેરાત છે બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો શહેરી મજૂરોની સ્થિતિ સુધારવા માટે, શહેરી વિક્રેતા માટે કેન્દ્ર સરકારની પીએમ સ્વનિધિ યોજના, આ યોજના ચલાવવામાં આવી છે સરકાર તરફથી. એની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. પીએમ સ્વનિધિ યોજનાની અંદર અત્યાર સુધીમાં તમને 10,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ લોનની મર્યાદા છે એ વધારી દેવામાં આવી છે. હવે 30,000 રૂપિયા કરી દેવામાં આવી છે મર્યાદા. એટલે કે શહેરી વિસ્તારની અંદર કોઈ મજૂર રહે છે અને પોતાનો ધંધો વિકસાવવા માગે છે અથવા તો પોતાના ધંધા માટે લોન લેવા માગે છે, તો હવે એમને 10,000 રૂપિયા નહીં પરંતુ 30,000 રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. વગર વ્યાજે 30,000 રૂપિયાની લોન છે એ પણ પીએમ સ્વનિધિ યોજના હેઠળ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો આગામી 3 વર્ષની અંદર તમામ જિલ્લાની અંદર હોસ્પિટલમાં ખાસ કરીને મિત્રો ડે કેર કેન્સર સેન્ટર છે એ પણ ઊભા કરવામાં આવશે. વર્ષ 2025 અને 26માં 200 કેન્દ્રો છે એ પણ બનાવવામાં આવશે એવી મોટી જાહેરાત છે બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જાહેરાત ઉપર નજર કરી લે તો દેશની અંદર 50 જેટલા નવા પર્યટક સ્થળો છે એ વિકસાવવામાં આવશે. સાથે સાથે ઉડાન યોજના સાથે 100 નવા શહેરો છે એમને પણ જોડવામાં આવશે. દેશની અંદર કેવાયસીની પ્રક્રિયા છે એ પણ સરળ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ મિત્રો વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર ગરીબોની આવક વધારવા માટે નવી એક યોજના છે એ શરૂ કરવામાં આવશે એવી મોટી જાહેરાત પણ બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે 36 જેટલી જીવન રક્ષક દવાઓ છે સસ્તી થઈ જશે. એના ઉપર જે ટેક્સ લાગતો હતો એ નાબૂદ કરવામાં આવ્યો છે. તમામ સરકારી હોસ્પિટલની અંદર કેન્સર કેર સેન્ટર છે એ પણ ઊભા કરવામાં આવશે.
તેવી આરોગ્ય મંત્રી દ્વારા મિત્રો હાલ સૌથી મોટી જાહેરાત પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો તમામ સરકારી માધ્યમિક શાળાઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને ખાસ કરીને મિત્રો હવે કનેક્ટ કરવામાં આવશે. એ અંતર્ગત મિત્રો 2025ની અંદર સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચામડાના ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવશે. 22 લાખ જેટલી નવી નોકરીઓ છે પણ ચામડાના ઉદ્યોગોની અંદર ઊભી કરવામાં આવશે. મિત્રો સૌથી મોટી જાહેરાત છે બજેટની અંદર કરવામાં આવી છે. બજેટની અંદર મિત્રો ખાસ કરીને આ સૌથી મોટી જાહેરાત છે અત્યારે વર્ષ 2025 અને 26 અંતર્ગત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે જણાવી દઈએ કે બજેટમાં શું સસ્તું શું મોંઘું થયું છે. તો મિત્રો હાલ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય છે એ સસ્તી થઈ છે, દવાઓ છે એ પણ સસ્તી થઈ છે. 36 જેટલી જીવન રક્ષક દવાઓ છે સસ્તી થઈ છે, કેન્સરની દવાઓ છે એ પણ સસ્તી થશે, ઇલેક્ટ્રિક વાહન હશે એ પણ સસ્તા થશે, મોબાઈલ ફોન પણ સસ્તા થશે, મોબાઈલની બેટરી છે પણ સસ્તી થશે, માછલીની ખાસ કરીને મિત્રો વસ્તુ હશે, ચામડા હોય એ પણ મિત્રો હવે ચામડાના સામાન હશે, ખાસ કરીને મિત્રો એલઈડી ટીવી હોય, આટલી વસ્તુ છે બજેટ પછી સસ્તું થઈ ગયું છે. મોંઘું શું થયું છે એમના ઉપર નજર કરી લે તો ફ્લેટ પેનલ ડિસ્પ્લે હોય મોંઘી થશે, ટીવી ડિસ્પ્લે છે મોંઘી થશે, ખાસ કરીને મિત્રો ગૂંથેલું કાપડ છે પણ બજેટ પછી મોંઘું થશે. તો મિત્રો બજેટની અંદર પણ મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બજેટના દિવસે જ માર્કેટ છે મિત્રો સોનાની અંદર ખૂબ જ હાઈ સપાટીએ પહોંચી ગયું છે. બજેટના દિવસે જ એટલે કે સોનાના ભાવ છે મિત્રો રેકોર્ડ બ્રેક નોંધાયા હતા અને 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ છે મિત્રો ખાસ કરીને 84,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે અને અત્યાર સુધીના સોનાના સૌથી ઊંચા ભાવ છે એ પણ મિત્રો ખાસ કરીને ગઈકાલે સોનું છે મિત્રો 82,000ની સપાટીએ હતું, પરંતુ એમાં પણ 1,300 રૂપિયાનો વધારો થયો છે. ફરી મિત્રો સોનું છે મિત્રો 84,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે અને સોનાની અંદર પણ આમ ખૂબ જ વધારે ભાવ છે એ વધારો જોવા મળ્યો છે. એવું હતું મિત્રો બજેટની અસર, જેના કારણે હજુ પણ મિત્રો ભાવ વધારો છે જોવા મળશે, પરંતુ સોનાને લઈને બજેટની અંદર કોઈ જાહેરાત કરવામાં નથી આવી. એટલે કે હાલમાં જે માર્કેટ સોનાની અંદર ચાલી રહી છે એવા ભાવ છે એ જોવા મળશે. આમ મિત્રો છેલ્લે મિત્રો આ 5-6 મહિનાની અંદર સોનાના ભાવની અંદર પણ 5,000થી 6,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આજે બજેટના દિવસે મિત્રો બજેટ દિવસે સોનું છે એ પણ રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચી ગયું હતું. એટલે બજેટના દિવસે મિત્રો સોનાના ભાવ પણ હાઈ લેવલે પહોંચી ગયા છે. ત્યાર પછી મિત્રો ગુજરાતના ગામડાના લાખો લોકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે તમારે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ ધક્કા ખાવાની જરૂર નથી. તમારા ગામમાંથી જ ગ્રામ પંચાયતમાંથી વીસી ઓપરેટર દ્વારા 10ના બદલે ખાસ કરીને 67 પ્રમાણપત્રો છે એ તમે મેળવી શકો છો. મિત્રો, એની અંદર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર હોય, નોન ક્રિમિનલ હોય, આર્થિક રીતે નબળા વર્ગ માટેનું પ્રમાણપત્ર હોય, જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય, ભારત સરકારની મિલકતનું પ્રમાણપત્ર હોય, ભારત સરકારની જાતિનું પ્રમાણપત્ર હોય, નિરાધાર વૃદ્ધો અને દિવ્યાંગ માટેના પ્રમાણપત્રો હોય અથવા તો વૃદ્ધ પેન્શન યોજનાને લઈને કામો હોય એ પણ તમે હવે તમારી ગ્રામ પંચાયતમાંથી જ કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો, કામના સમાચારની અંદર આગળ વધીએ તો હવે તમારે આધાર કાર્ડની જેમ ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ સરનામું છે એ ફરજિયાતપણે અપડેટ કરવું પડશે. કેમ કે મિત્રો, દેશની અંદર ઘણા બધા એવા ગુનેગારો છે એ નિભાવ્યાથી ફરે છે, દંડ પણ ફરતા નથી. ત્યારે માર્ગ પરિવહન મંત્રી દ્વારા હાલમાં એક નવો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે, એવો વિચાર કરવામાં આવ્યો છે જેમાં વાહન માલિકોએ, ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ છે એમના ડ્રાઇવિંગ લાયસન્સની અંદર સરનામા અને મોબાઈલ નંબર, ફોન છે, અન્ય વિગતો છે પણ આધાર કાર્ડ મુજબ અપડેટ કરવાની રહેશે. આ અંતર્ગત મિત્રો, હવે ટૂંક સમયની અંદર સરકાર દ્વારા જાહેરાત છે એ પણ કરવામાં આવશે. એ અંતર્ગત ડ્રાઇવિંગ લાયસન્સની અંદર આધાર કાર્ડની જેમ જ નામ, સરનામું, મોબાઈલ નંબર અપડેટ કરાવવું પડશે. એટલે કે ફરજિયાતપણે તમારું જૂનું ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો તમારે તેને અપડેટ કરાવવું પડશે. ત્યાર પછી મિત્રો, જૂના બેંક ખાતાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે છેતરપિંડી રોકવા માટે બેંકો માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવા નિયમો છે એ પણ જાહેર કરવામાં આવ્યા છે. અને નવા નિયમો મુજબ છેલ્લા 2 વર્ષથી જે ખાતાની અંદર કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું એવું ખાતું બંધ કરી દેવામાં આવશે. સાથે સાથે લાંબા સમયથી જે ખાતાની અંદર ઝીરો બેલેન્સ છે એવું ખાતું પણ હવે બંધ કરી દેવામાં આવશે. ખાતાની અંદર કોઈ પણ લેવડ દેવડ કરવામાં નથી આવી મિત્રો, એવું ખાતું છે એ પણ હવે બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, એવા સમાચાર પણ અત્યારે હાલ ફળી રહ્યા છે, એટલે કે મિત્રો ફરી રહ્યા છે. મિત્રો, 12 મહિનાની અંદર જો કોઈ વ્યક્તિએ એક પણ ટ્રાન્ઝેક્શન નથી કરાવ્યું એવા ખાતાઓ પણ હવે બંધ કરી દેવામાં આવશે અને ઝીરો બેલેન્સ ધરાવતા ખાતાઓ હશે એ પણ ખાતાઓ હવે બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા દરેક બેંકોને કહેવામાં આવ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી જે ખાતાની અંદર કોઈ લેવડ દેવડ નથી થઈ, ઝીરો બેલેન્સ છે, એવા ખાતાઓ છે મિત્રો બેંકો બંધ કરી શકે છે. તમારી પાસે પણ ખૂબ જ જૂનું ખાતું છે, એ ખાતું તમે એક્ટિવ રાખવા માગો છો તો વહેલી તકે ખાતાની અંદર કોઈ લેવડ દેવડ કરી લેજો, ખાતાની અંદર બેલેન્સ છે એ જમા કરાવી દેજો. તો એ ખાતાનું કેવાયસી અપડેટ ન હોય તો વહેલી તકે કેવાયસી અપડેટ કરાવી દેજો, જેથી કરીને બેંક દ્વારા એ ખાતા છે એ બંધ ન કરવામાં આવે.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ ગુજરાત સરકારની વહાલી દીકરી યોજનાને લઈને વર્ષ 2025માં સૌથી મોટી જાહેરાત, સૌથી મોટા સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે વર્ષ 2019માં ગુજરાતમાં વહાલી દીકરી યોજના છે મિત્રો શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ જે માતા પિતાની વાર્ષિક આવક મિત્રો 2 લાખ રૂપિયાથી ઓછી છે એ એમના ઘરની અંદર કોઈ 2 ઓગસ્ટ 2019 પછી જન્મેલી દીકરી છે અને પ્રથમ 3 દીકરીઓ હોય એમને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, સૌપ્રથમ આપને જણાવી દઈએ કે આ યોજના હેઠળ 1,10,000 રૂપિયાની સહાય છે એ 3 હપ્તાની અંદર ચૂકવવામાં આવે છે. એમાં પહેલા ધોરણની અંદર તમારી દીકરી બેસે છે ત્યારે 4,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. ત્યાર પછી તમારી દીકરી છે મિત્રો 9મા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે મિત્રો બીજો હપ્તો એટલે કે હાલ મિત્રો 6,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. તમારી દીકરી 18 વર્ષની થાય અને ઉચ્ચ શિક્ષણ માટે અભ્યાસ કરવા જાય અથવા તો લગ્ન માટે 1 લાખ રૂપિયાની સહાય છે એ પણ હવે ગુજરાત સરકાર દ્વારા બિલકુલ મફતમાં તમને આપવામાં આવશે. અને મિત્રો આ ગુજરાતની અંદર ઘણા બધા ફોર્મ છે એ પણ હવે ભરવાના શરૂ છે. સરકાર દ્વારા 3,000 કરોડ રૂપિયાથી પણ વધારાની સહાય છે એ પણ આ યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવી છે. તો મિત્રો વર્ષ 2025માં પણ તમારી ઘરે કોઈ દીકરી જન્મે છે અથવા તો 2 ઓગસ્ટ 2019 પછી જન્મેલી કોઈ પણ પ્રથમ 3 દીકરીઓ હોય એમને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર રહેશે. તો ખાસ કરીને સરકારની આ યોજના છે એ જાણી લેજો. ત્યાર પછી વર્ષ 2025માં તમે વહાલી દીકરી યોજના હેઠળ ફોર્મ છે એ પણ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો હેલ્મેટ ફરજિયાતને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સુરત જિલ્લાની અંદર પોલીસ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે હેલ્મેટને લઈને સ્પેશિયલી ડ્રાઈવ છે એ મિત્રો સુરત શહેરમાં 15 ફેબ્રુઆરી 2025થી શરૂ કરવામાં આવશે. કોઈ પણ વાહન ચાલક છે એ ટુ વ્હીલર ઉપર હેલ્મેટ વગર પકડાશે તો એમની સામે કાયદાકીય કાર્યવાહી છે એ પણ કરવામાં આવશે, એને દંડ છે એ પણ ફટકારવામાં આવશે. કોઈની ભલામણ છે એ પણ હવે ચાલશે નહીં. એટલે કે સુરતની અંદર તમે રહો છો અને 15 ફેબ્રુઆરી પછી તમે ટુ વ્હીલર લઈને નીકળતા હો તો હેલ્મેટ પહેરીને નીકળજો, કેમ કે સુરત શહેરની અંદર પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે. એટલે કે સુરત શહેરની અંદર ફરજિયાતપણે 15 ફેબ્રુઆરી પછી તમારે હેલ્મેટ છે એ પહેરવાનું છે, જેથી કરીને તમે કાયદાકીય પ્રવૃત્તિથી બચી શકો અને તમારે દંડ પણ ભરવો ના પડે.
ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે 19મા હપ્તા કઈ તારીખે આવશે, 19મો હપ્તો કઈ તારીખે આવશે? ત્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો ખાસ કરીને 19મા હપ્તાની તારીખને લઈને સૌથી મોટું અપડેટ આપ્યું છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં છે એ મિત્રો જમા કરી દેવામાં આવશે. 24 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો છે એ પણ હવે મોકલવામાં આવશે. આપને જણાવી દઈએ કે મિત્રો, Pm kishan yojnaની જે ઓફિશિયલી વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર હજુ 19મા હપ્તાની તારીખ છે એ મિત્રો અપડેટ કરવામાં નથી આવી, પરંતુ 19મો હપ્તો છે એ મિત્રો 24 તારીખના રોજ ખેડૂતોના ખાતાની અંદર છે મિત્રો ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, હાલ પટનાની અંદર એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ અંતર્ગત શિવરાજસિંહ ચૌહાણે આ મહત્વપૂર્ણ જાહેરાત છે કરી હતી. અને મિત્રો, આપને જણાવી દઈએ કે હજુ ગુજરાતની અંદર પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ છે જેમણે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે એ પણ હવે પૂરી કરી નથી. તો મિત્રો, હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા નથી કરી તો વહેલી તકે કરી દેજો, જેથી કરીને આવનારો હપ્તો છે એ તમને મળતો રહે. કેન્દ્ર સરકારની યોજના હોય કે જેમની અંદર તમારે લાભ લેવો હોય તમે એ લાભ છે એ લઈ શકો. અને ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રો છે એ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એમાં પણ એક છેલ્લે ઈ સાઇન નામની પ્રક્રિયા આવતી હતી, એ વિકલ્પ ભરવો પડતો હતો. એ વિકલ્પ ભરવા માટે ઘણા બધા પ્રશ્નો છે એ પણ ઊભા થતા હતા. તો એ પ્રશ્નોનો પણ હવે નિવારણ લાવવામાં આવ્યું છે, નિકાલ લાવવામાં આવ્યો છે, સમસ્યાનું નિવારણ છે ફરી કરવામાં આવ્યું છે. આથી કરીને હવે ઈ સાઇન પ્રક્રિયા છે એ સરળ કરી છે, એટલે કે ખેડૂત મિત્રોને તકલીફ પડતી હતી એ વહેલી તકે હવે ફરીથી પ્રક્રિયા છે એ મિત્રો ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ કરાવી શકશે. મિત્રો, ટૂંક સમયમાં એટલે કે 24 તારીખના રોજ 2000 રૂપિયાનો હપ્તો છે તમારા ખાતાની અંદર જમા થઈ જશે, પરંતુ પહેલાં ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો વહેલી તકે કરાવી દેજો. ત્યાર પછી મિત્રો, વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સ્વરૂપે 50,000 રૂપિયાની સહાય છે એ મળશે. એન્જિનિયરિંગની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમના માટે આવી ગયા છે સારા સમાચાર. એસઆઈસીટીની જે પરીક્ષા હોય એની અંદર મિત્રો શિષ્યવૃત્તિ માટેનું જાહેરનામું છે પણ બહાર પાડવામાં આવ્યું છે. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ 15 ફેબ્રુઆરી 2025 પહેલાં ખાસ કરીને મિત્રો યશસ્વીતી ગવર્મેન્ટ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને અરજી છે કરવાની રહેશે. ડિગ્રી વિદ્યાર્થીઓને વાર્ષિક 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ રકમ છે આપવામાં આવશે. ડિપ્લોમાના જે વિદ્યાર્થીઓ છે એમને પણ વાર્ષિક ખાસ કરીને મિત્રો 30,000 રૂપિયાની શિષ્યવૃત્તિની રકમ છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે પણ મહત્વપૂર્ણ સમાચાર કે ખાસ કરીને એન્જિનિયરિંગ કરતા વિદ્યાર્થીઓ છે એમના માટે મહત્વપૂર્ણ સમાચાર કે એમને 50,000 રૂપિયા અને 30,000 રૂપિયાની સ્કોલરશીપ છે મળવાપાત્ર રહેશે. 15મી ફેબ્રુઆરી સુધીમાં એમને અરજી છે એ કરવાની રહેશે.
ત્યાર પછી મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લે તો બજેટ અંતર્ગત સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. હર્ષ સંઘવીએ ખાસ કરીને મિત્રો જાહેરાત કરી છે કે એસટી નિગમના જે કર્મચારીઓ છે એમને પણ જે ચૂકવામાં મોંઘવારી ભથ્થું આવે છે એની અંદર 4%નો વધારો કરવામાં આવશે. હવે મિત્રો, 50% મુજબ મોંઘવારી ભથ્થું છે એ પણ ચૂકવવામાં આવશે. સાથે સાથે મિત્રો, એરિયરની ચૂકવણી કરવામાં આવશે. આને કારણે મિત્રો, એસટી વિભાગના જે કર્મચારીઓ છે એમને હવે વધારે પગાર છે એ મળશે. તો મિત્રો, એસટી કર્મચારીઓની અંદર ખુશીનો માહોલ છે અને મિત્રો, આ અંગે ટૂંક સમયની અંદર માહિતી છે એ પણ હવે વિગતવાર જાહેર કરવામાં આવશે એવું સરકારે કહ્યું છે. તો મિત્રો, હાલ સરકારના જે એસટી વિભાગના જે કર્મચારીઓ છે એમને મુખ્યમંત્રીએ મોટી ભેટ આપી છે. એમને હવે 4% મોંઘવારી ભથ્થું છે એ પણ વધારી દેવામાં આવશે આ બજેટ અંતર્ગત. ત્યાર પછી મિત્રો, સોના ચાંદીના બીજા એક મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, 31મી જાન્યુઆરી 2025ના રોજ જાહેરાત થઈ હતી અને 1 ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ થયું. કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું અને બજેટ રજૂ થતાં સોના ચાંદીના ભાવની અંદર રેકોર્ડ બ્રેક ભાવ છે એ મિત્રો વધારે જોવા મળ્યો હતો. મિત્રો, ખાસ કરીને 82,000 રૂપિયાના પારસે સોનું પહોંચી ગયું છે. જ્વેલર્સ એસોસિએશન્સની જે ઓફિશિયલી વેબસાઇટ અનુસાર મિત્રો, 24 કેરેટના સોનાના ભાવ છે મિત્રો ખાસ કરીને 82,165 રૂપિયા છે નોંધાયા હતા. એ મિત્રો ખાસ કરીને 31 તારીખે નોંધાયા હતા. અને મિત્રો, હાલ ફરી રેકોર્ડ બ્રેક છે એ મિત્રો સોનાના ભાવ જે રીતે વિડીયોમાં આગળ મેં તમને જણાવ્યું એ રીતે મિત્રો અત્યારે સોનાના ભાવ 84,000 રૂપિયાના પાર પહોંચી ગયા છે. આ સાથે મિત્રો 93,177 રૂપિયા ભાવ નોંધાયા છે. આ બજેટ પહેલાં મિત્રો સોના ચાંદીની બજારે પણ ખૂબ જ રેકોર્ડ બ્રેક ભાવ છે જોવા મળી રહ્યા છે. હજુ પણ મિત્રો ખાસ કરીને બજેટ રજૂ થયું, પરંતુ હજુ પણ આગામી દિવસોમાં આ ભાવ છે એ ખૂબ જ વધી શકે છે એવા અહેવાલો છે એ પણ મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મોબાઈલ રિચાર્જને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મોબાઈલ રિચાર્જની અંદર 210 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, આપ સૌ જાણો છો કે થોડા દિવસો પહેલાં જ ટ્રાય દ્વારા કહેવામાં આવ્યું હતું કે દરેક કંપનીઓને જે વ્યક્તિ મોબાઈલ ડેટા વગર રિચાર્જ કરાવવું છે એમના માટે અલગથી જ મોબાઈલ ડેટા વગરના રિચાર્જ છે એ પ્લાન છે એ જાહેર કરવામાં આવ્યા છે. અને મિત્રો, આ હેઠળ મિત્રો જીઓ હોય, એરટેલ હોય, વીઆઈ હોય, બીએસએનએલ હોય કે મિત્રો બીજી કોઈ પણ કંપની હોય એમને ખાસ કે મિત્રો મોબાઈલ ડેટાના નોન ડેટા વગરના પ્લાન છે એ જાહેર કરવામાં આવ્યા છે. એમના પ્લાનની અંદર પણ મિત્રો 210 રૂપિયાનો ઘટાડો છે એ કરવામાં આવ્યો છે. મિત્રો, આ પ્લાનની અંદર માત્ર ને માત્ર વોઇસ કોલિંગની અંદર SMS તેમ તમને આપવામાં આવશે. વધારે મોબાઈલ રિચાર્જ છે એ સસ્તું થયું છે. એવી જ રીતે મિત્રો એક તમને જીઓનો પ્લાન છે એ જણાવી દઈએ તો હાલ 365 રૂપિયા દિવસની અંદર, જેમાં વેલિડિટી એટલે કે આખું વર્ષ તમારે વાપરી શકો છો અને અનલિમિટેડ પણ વોઇસ વાપરી શકો છો.
3600 SMS તમને આપવામાં આવશે. અને આ પ્લાનની કિંમત છે મિત્રો હાલ પહેલાં 1959 રૂપિયા હતી, પરંતુ એની અંદર 210 રૂપિયાનો વધારો થયો છે, ઘટાડો થયો છે મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો. અને 1748 રૂપિયા કરવામાં આવ્યો છે ભાવ. આ રીતે મિત્રો જીઓનું પણ નવું સિમ કાર્ડ વાપરો છો, એરટેલનું વાપરો છો, વીઆઈનું વાપરો છો, તો એમના વાર્ષિક પ્લાન પણ હોય અથવા તો 3 મહિનાનો પ્લાન હોય, 1 મહિનાનો પ્લાન હોય, એની અંદર પણ મિત્રો ઘટાડો છે એ કરવામાં આવ્યો છે. અને હવે તમે મોબાઈલ ડેટા વગરના પ્લાન છે એ પણ હવે રિચાર્જ કરાવી શકો છો. ખાસ કરીને મિત્રો જે વ્યક્તિ એક મોબાઈલની અંદર બે સિમ કાર્ડ વાપરતા હોય તો એમાં એક સિમ કાર્ડની અંદર મોબાઈલ ડેટાની જરૂર પડતી ન હોય તો એ વ્યક્તિ આ પ્લાન છે એ કરાવી શકે છે અને સસ્તા રિચાર્જનો લાભ છે એ પણ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ગુજરાત સરકાર તુવેરની ટેકાના ભાવે ખરીદી કરશે અને મિત્રો ગુજરાતના જે પણ ખેડૂત ભાઈઓ હોય એ પોતાના તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવા માગે છે, એટલે કે વેચાણ કરવા માગે છે, તો ખેડૂત ભાઈઓ છે મિત્રો 3થી લઈને 20 ફેબ્રુઆરી 2025 સુધીમાં નોંધણી છે કરાવી શકે છે. એટલે કે ઓનલાઈન અરજી છે એ તમારે કરવાની રહેશે. ઓનલાઈન અરજી છે મિત્રો તમે ગ્રામ્ય કક્ષાએ એટલે કે તમારા ગામની અંદર જે ઈ ગામ કેન્દ્રો હોય વીસી મારફતે તમે કરાવી શકો છો, અથવા તો નાફેડના જે ઈ સમૃદ્ધ પોર્ટલ છે એના દ્વારા પણ તમે છે એ વિનામૂલ્યે નોંધણી છે એ અરજી છે એ પણ કરાવી શકો છો. મિત્રો, ગુજરાતની અંદર મિત્રો અલગ અલગ 206 જેટલા ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે, ત્યાંથી તુવેરની ટેકાના ભાવે તમે ખરીદી છે એ કરવા માગો છો તો તમે કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025 માટે તુવેરનો ટેકાના ભાવ છે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યા છે. 7550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ છે નક્કી થયો છે. એટલે કે મિત્રો આ પ્રતિ ક્વિન્ટલની અંદર ભાવ છે મણની અંદર વાત છે, એક મણનો ભાવ છે મિત્રો હાલ 1510 રૂપિયા જોવા ટેકાના ભાવે જોવા મળી રહ્યો છે. તુવેરનો ભાવ છે જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે ગુજરાત સરકાર દ્વારા હાલ મિત્રો 1510 રૂપિયામાં 20 ગ્રામ તુવેરનો ભાવ છે એ તમને એટલે કે ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવશે. તો મિત્રો હાલમાં આ માર્કેટની અંદર વાત કરીએ તો હાલમાં ખાસ કે મિત્રો 1506 રૂપિયા આજુબાજુ અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર તુવેરનો ઊંચો ભાવ છે એ ગુજરાતની વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. જ્યારે એવરેજ ભાવ છે મિત્રો વિવિધ માર્કેટની અંદર તુવેરનો ભાવ છે એ આજે ઓછો રહ્યો હતો, એટલે કે 1300 રૂપિયાની આસપાસ, 1300 રૂપિયાની સપાટી અથવા તો 1200 રૂપિયાની સપાટી એવરેજ ભાવ છે એ તુવેરનો જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો ખેડૂતો માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર કે તમારી તુવેર સારી હોય, તમારી પાસે હોય તો તમે હાલ ખાસ કરી મિત્રો ટેકાના ભાવે છે એમનું વેચાણ છે કરી શકો છો, જેથી કરીને મિત્રો એમની મિનિમમ તમને હાલ 1510 રૂપિયા ભાવ તો મળવાનો જ છે. તો મિત્રો હાલ ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર, તમારે અરજી કરવી હોય તો તમે અરજી કરી શકો છો. 3 ફેબ્રુઆરીથી લઈને ખાસ કરીને મિત્રો 20 ફેબ્રુઆરી સુધી આ સમય મર્યાદા રહેલી છે. તમે અરજી છે કરી શકો છો. તમે ટેકાના ભાવે તમારી તુવેરનું વેચાણ છે એ પણ કરી શકો છો. તો હાલમાં મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજે સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો આગામી દિવસમાં ગુજરાતમાં વાતાવરણમાં મોટી અસ્થિરતા છે, જેમાં મિત્રો 2, 3, 4 ફેબ્રુઆરીના રોજ ભારે માવઠું થવાની સંભાવના છે અને મિત્રો હાલ આગાહી છે એ અત્યારે હાલ થોડીક નબળી પડી હોય તેવા સમાચાર છે. ગુજરાતમાં કોઈક અમુક વિસ્તારની અંદર માવઠું થાય તેવી શક્યતા નથી, તો અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, જેમના કારણે મિત્રો 2, 3 અને 4 તારીખના રોજ ફેબ્રુઆરી મહિનાની અંદર મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતના કૃષિમંત્રી દ્વારા પણ મિત્રો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. એમાં હાલ મિત્રો મગફળીના ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી. હાલ મિત્રો 6700 કરોડ રૂપિયાની મગફળીની ખરીદી છે એ શરૂ થઈ ગઈ. રાજ્યના મિત્રો 2.98 લાખ ખેડૂતો પાસે ત્યાં ખરીદી છે એ કરી દેવામાં આવી છે. તો મિત્રો ખેડૂતો માટે પણ અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે રાજ્યના કૃષિ મંત્રી દ્વારા હાલ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં કુલ 10 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. મગફળી પાકનું કુલ 18.80 લાખથી પણ વધુ હેક્ટરનું રેકોર્ડ બ્રેક વાવેતર છે અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આ સાથે સાથે મિત્રો લાલ ડુંગળીના ભાવ અને સફેદ ડુંગળીના ભાવ ઉપર નજર કરી લે તો આજે ડુંગળીના ભાવમાં મોટો ઝટકો લાગ્યો ખેડૂતોને. ઊંચો ભાવ છે મિત્રો હાલ 472 રૂપિયા જોવા મળી રહ્યો છે. સફેદ ડુંગળીનો ભાવ છે મિત્રો 316 રૂપિયા જોવા મળી રહ્યા છે. વધુ માહિતી મળી તો મિત્રો છેલ્લા અમુક વર્ષોથી સફેદ તલ કરતાં પીળા કાળા તલના બમણા ભાવ મળી રહ્યા છે. હાલમાં મિત્રો 5000 રૂપિયાની સપાટીએ કાળા તલના ભાવ છે જોવા મળી રહ્યા છે. કપાસના સારા ભાવ સ્થિર છે. કપાસના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. આજે 1506 રૂપિયા ઊંચો ભાવ કપાસનો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં એવરેજ ભાવ મિત્રો કપાસનો છે 1420 રૂપિયાની સપાટી આસપાસ હાલ જોવા મળી રહ્યો છે.